ઉભા લે મેં અમન. હા મોમા શું ઊંધું થઈ જાય?
ઊંધું થઈ જાય. એટલે ઓન જોઈને મને ગીત યાદ આવી ગયું.
ચિયો કાની જોઈને
એટલે ફોન જોઈને લેબડા જોઈને એટલે આ પણ કહું તું કીધું કહું યાદ આવી મને બાળપણની કી એટલે ના ભૂલી ગયો લ્યા.
ગાજો ગઈ નાખો. કશું આવડતું નહીં વળી કે ગીત ગાઉં.
એટલે પણ આપણે શું કલાકાર છે
અને અરે હવે ચોકનથી
એ એકલો કહું ના લે, પણ માતાજીને લેબડો નહીં ના તો અમે પેલા ગાતા કે
ના હું ખાઉં ત્યાં ભાઈ દાહો લે એ
એમ ના પાડો નહીં. હેલો હવે જાવ નહીં.
ગાવ છે પણ યાકણે છે ને બધું ગોટાનું કેવું છે
હમ લે ગોટા આમ બધું વાત જ છોડી મેલ તું.
દો મોમાં ના ના હોય તો તમારા ઉપર એવો કાય તો એવો કાય તો તમને મારું
એટલે હવે તમે બધું યાદ છે જ ને તું ખાલી.
હેલો રામ.
એમ તો એક વાત કહું ને, એમ તો તાર મોં મળ્યો ને પેલા ગમે ત્યાં રાતનો દાડો કરી નાખ્યો.
હા હા શીખે ચાંદ ના કરો શીખે રાતનો દાડો.
એટલે પેલા આજે ફૂલો ફૂલો એટલે આખા ગમે બંકો ગયા તો બંકો
હમ મામા હવે
ત્રણ રસ્તા પડે ને
બે
બે એટલે હવે કોણ જાય મેં તો કીધું બધા મને તો યાદ છે પાછું. ઓય આવજે યા ભોળે પૂછવું લાલબાન ઘર કયો છે?
લે શું લે તારી કરી
લાલબા પૂછવા વાળા તમે આ ગામમાં તમે પહેલી વાર ભાડ્યા, તમે કોઈ ચોર બોલતો નહીં ને?
એટલે ચોર નહીં જોઈ
શાંતિ રાખો મામા. અરે ચમ ડાયરેક્ટ બોલવા મને
લે શી કે લે લે એક્ટિવા અમારી છે, નવીન લાવી છે હમણે.
તો તમે તમારી સોર જેવી શકલ જ છે અને આ એક્ટિવા ચોરેલી જ છે. તમે લાલભાઈ શું કહો? અમે
લે લાલબાન માસે જાઉં છું.
માં મોમન માસે તો
તમે મોમો મળો એ લાગત તો ચો જેવાનું મોમો મળો છે તમે.
ઓવે લ્યા
લે અરે લે
લે લે અરે ખોટું હમણે એમ કહે છે કે લાલબાન ઘર જોઈ છે તું કે.
લાલબા ઘર નહીં, પણ લાલબા ઘર નહીં.
હા એટલે પણ તારે લાલબાન ઘર બતાવ તું પેલી વાત તો.
અરે પેલું મંદિર વાળું ઘરે શું છે બંધ કરી નાખ્યું
લાલબાન ઘર
ઈ તો એ નહીં રહેતા, એ એ એ ડોશી ડોશી મારા રાખવા.
એટલે વાન કોઈ ખબર નહીં લાગતી.
ના, લાલબા ઘર તમે શું
લે લાલબાન ઘર
ઓવે
લાલબા ઘર આ પેલું હમું તબાડું નહીં, એ તબાડું ઘર નહીં મેચ ના થાય.
શું મેચ ના થાય?
અરે મને નહીં ખબર યાર, કશું નહીં યાર. તું જાણીએ જાવું હોય તો રવા દે યાર.
લે અરે ચકલી ને લાગતો તને ચકલી ને
ફેર જેલો છે. ઓવે
પણ તમે યાર આ ગોમું યાર સો કુલ મને ખબર.
લે યાર તું લે ઉપરની યાર બખાવ.
એટલે તારે કોણ એટલે જાન ચકડી હોય છે.
અરે યાર યાર તું ગરમ કરા પડતો યાર, વાત કરી યાર, બતાવું એટલું ઓછું યાર.
ઓય એટલે ગોડા જાન હોય છે.
ને કોઈ વખત મજા નહીં આવે. એક્ટિવા બેક્ટિવા બધું પડ્યું છે ભોય પા.
એ લોમ થાક કોમ થાક આ ભૂલું ને ગમે ત્યાં રાતનો દારૂ કરી નાખો.
પણ હાલ તો રાત હે.
એટલે આ ચકડી છે આ ની પકડે તું જાણે ન હોય છે.
એટલે તમે જોડ્યા હોય હમણાં ઉમા કાકા બોલાવે તો હું ભાગી
અલે હારું લે
એટલે જ્યાં ગોડા
નાખી લે.
લે ઉપર જી લે મામા લે આયુ છે હારું ઉઈડી વાળું તમે કહેતા હતા લે કશું ખબર નહીં પડતી શું યાર.
જ્યાં ગોડા. હા લે ઉપર જોતા લે ઉપર તું.
લે લે હવે લે હવે ખાઈ રહ્યો ચાલ
એટલે આ પણ એક વાત કર ને, ફોન કરવા દે, ફોન કરજે તું.
કરો.
એમાં ફોન તાર કર છે.
લે બો ફોન તો પડતો છો.
આ પડ્યો લ્યા. ફોન કરવા લેજે મન.
કર્યો.
હલો માસ્ટર, એકન તો આવતો રહ્યો હું. શું થોડું અંદર જાનું લે, હાઈસ્કૂલ નીકળવા જાનું.
હવે વાયથી વાય જ આવું નહીં.
લે તું હેડ ને.
નહીં આવું માર તો.
લે ઉપર હું આવું.
નહીં આવું તો.
લે એને એમ કીધું કે થોડા અંદર હેડો.
નહીં જાવું માર તો, નહીં આવું આખું નહીં કરું.
લે તો હેડ, તું હેડ.
હા.
હેડ ને તું.
નેહામાં જવાનું હે.
શી કે નહીં કોઈ કીધું અંદર થોડું જાનું.
હેડો તો. તો હેડવાની હોય ની.
પેલા અરે પણ માસ્ટર પેલા નહીં.
જોય. જોય લે.
લે પેલા બેઠા જોઈ ભૂલા લ્યા.
લે
લે શું શું ઠીક વાના તો વાગી તા.
એટલે આપણે આ ભોણાને ના બગાડો.
ક્યાં કોણ છે લ્યા?
લે ભોણું છે, ડાબોથી આવી ગયું.
આવો, એક વાત કહું.
પાછી કે રમે
લે યાર, મન કેમ રામ રામ નહીં કરતો?
તું તે છોકરો સી.
લે તું તો રામ રામ કરજે. લે અરે હમણાં ખોટો.
આ શું કહો
છે.
હા.
લે તમે કેટલા હતા કે મોય આવતા રહ્યા?
એટલે આ તો હોય કે બે ખાઈ મારું માથું હોય કે નેહ મારી લેવે જેવું કઈ ઘરે.
આ તો પેલું પેલું લે ગટી લે, પેલું જાડી જાડી હતું ને એ તો એ તો એમ કહેતું કે
હા.
દોઢ બોલતું જોઈએ.
કે
વાસ્કુની છોકરું
એ તો જે હોય.
શી કે કોણ હતું ગોળે ચકરી મગજ ચકરી મગજ નહોતું.
બંડી પહેરેલી હતી. ઓવે ઓવે. આમ વાન જેવું હશે જાડી તમે અંબા જતો રહેજે.
લે શું કહેતું હતું કહું? હા, રોજ જાડું જાડું રોજ રમવા જતો રહેજો.
હા.
એક વાત કહું.
લે હું આઈકન નાખે તારા બધા ભાઈબંધો આઈકન છે. હે.
લે મંદિરે જવાનું.
લે યાર, એક વાત કહું.
લે યાર કી યાર સેવા બધી ઉતરે તારે કે.
લે એક વાત કહું, પેલો ગોડો થઈને કહેતો કે દોશી ઘાટ નાખો.
હા.
સાચી વાત છે?
લે એ તો પાગલ છે.
સાચી વાત છે?
ખોટી વાત કરી.
તો દોશી તો દેખાતો નહીં.
ખેતર છે.
ભાઈ એક વાત કહું.
લે નહીં આપું આની આજે યાર.
લે આ લે આવવાનું છે.
કોના એક વાત કહું, તું આ તમે હાલ આવો.
હા, બોલો બોલો.
એક વાત ઘરે એક દોન જ કે ભાવ કોણ આર્યો ખાવાનું એક દોન જ કે જોરા જે ખાઈ લેજો.
આ મહાદેવ છે.
બંધ બંધ, હું બધું કરું. એક વાત કહું.
અલે ભલો મહા મહા આમાં ખાવાની વેરાયટી શું શું બનાવી?
હા.
હા, ખાવાની વેરાયટી.
વળી ઉભા રહો. પેલું કાળેંગણાનું શાક ને બાજરીનો રોટલો.
એટલે હું તો કીધું યાર, હું હારું હારું આઈટમ બની.
એટલે એના કે જે હોટેલમાં જઈને ખાતા ને તો યાર હતું ને આમ ચાલ
હારું હારું હેડો. કારેલાનું શાક બનાવી દે. કારેલાનું શાક,
તમારો વાને બધો.
તો ને
કારેલાનું શાક બનાવી દે હટજો.
તો તો આપણે પટી ગયા હેડે.
એક વાત કહું, એક વાત કહું, પોણી બોણી તો પાવો હોય હતું.
હું આયો રમીને આવતો.
લે હેડો કે હવે.
તે જાવ નહીં.
હેડો.
હેડો. તું બે સોકર રમજે.
ઓય.
લે પણ કાલ.
આ મારું પાંચસો પાટણ, હા.